નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ અને ગુરુવારના જો તાજા સમાચારની વાત કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન, શું આજે વરસાદ આવશે? મિત્રો, ખાસ કરીને સિમ્બોલ પણ આપેલો છે. છેલ્લા બે દિવસથી ગુજરાતની અંદર જોવા જઈએ તો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપેલું છે, પણ એ પ્રમાણે વરસાદ આવ્યો નથી. ગઈકાલની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈશો માત્ર એકત્રીસ તાલુકામાં, એમાં પણ કચ્છના છેવાડે પાકિસ્તાની બોર્ડર ઉપર લખપતની અંદર માત્ર એક ઇંચ. તો ખાસ કરીને આજના વરસાદની સ્થિતિ શું રહેશે, આવતા દસ દિવસ ગુજરાતની અંદર કેવું રહેશે? કારણ કે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની હતી અને ખાસ કરીને એકસાથે ત્રણ ત્રણ સિસ્ટમો એક્ટિવ થવાની હતી, પરંતુ ગુજરાતની અંદર બે દિવસ જતા રહ્યા અને બુધવાર પણ જતો રહ્યો. ત્યારે સૌથી મોટો ખેડૂતોને પ્રશ્ન એ સતાવી રહ્યો છે કે શું આજે પણ વરસાદ આવશે? કારણ કે આગાહીકારો તો જોરશોરથી આગાહી કરે છે. ભારતીય હવામાન વિભાગ હોય, ગુજરાત હવામાન હોય કે લોકલ આગાહીકારો હોય, તમામ મિત્રો ભારે વરસાદની આગાહી કરી રહ્યા છે, પરંતુ વરસાદ જોવા નથી મળ્યો. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છીએ ખાસ કરીને ગઈકાલના વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગની ચાર પાંચ દિવસની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેમજ આજે અને મિત્રો આવતીકાલે ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, અને ત્યારબાદ મિત્રો આપણે સ્પષ્ટ કરશું કે આજે વરસાદ આવશે કે નહીં. તે પહેલાં મિત્રો આપણે ભારતીય હવામાન વિભાગને ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ, ત્યારબાદ મિત્રો હું મારું સજેશન રજૂ કરીશ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર પણ હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ગઈકાલે જેવી મિત્રો આગાહી આપેલી હતી એ પ્રમાણે વરસાદ ન જોવા મળ્યો. કચ્છના લખપત પાકિસ્તાની બોર્ડર ઉપર એ પણ ચાર વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીની અંદર સવા ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય રાજકોટના કોટડા સાંગાણીની અંદર ત્યારે આપણે ફેસબુક ઉપર મિત્રો આ ગઈકાલે જ મૂકી દીધેલું હતું સાંજે છ વાગ્યે, તો ખાસ કરીને ત્યાં તમે ચેક કરી શકો છો. મિત્રો આપણે અંતમાં કહેશું કે આજે વરસાદ આવશે કે નહીં, તો તમે જોઈ શકો છો નહીવત વરસાદ સંપૂર્ણ ગુજરાતમાં પડ્યો હતો, નહીવત કંઈ પણ સારો વરસાદ ન. આપણે અંતમાં વાત કરશું કે ગુજરાતમાં વરસાદ ન પડવાનું કારણ ને હવે પછી શું પરિસ્થિતિ થશે. સૌ પહેલાં આપણે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ તો અઢાર તારીખ છે, અઢાર તારીખનો મેપ જોઈ શકો છો. ગુજરાતની અંદર અઢાર તારીખે આજે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ છે, જ્યારે સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે. એટલે કે રેડ એલર્ટની અંદર એક્સ્ટ્રીમ અત્યંત ભારે વરસાદ, જ્યારે ખાસ કરીને જોવા જઈએ તો ઓરેન્જ એલર્ટની અંદર ભારેથી અતિ ભારે વરસાદ. ઓગણીસ તારીખે પણ તમે ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો, ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, ખૂબ જ ભારે વરસાદની પાંચથી દસ ઇંચ સુધીના વરસાદની મિત્રો અહીંયા આગાહી છે. ત્યારબાદ મિત્રો વીસ અને એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો, ખાસ કરીને ગુજરાતની કાંઠે ગુજરાતમાં યલો એલર્ટ છે, એટલે કે માત્ર ભારે વરસાદની આગાહી છે, પરંતુ દક્ષિણ ગુજરાત છે મધ્ય ગુજરાત છે તેની બાજુમાં આવેલા મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ, અતિ ભારે વરસાદ છે. તો જે બોર્ડરના એરિયા છે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ ગુજરાત હવામાન વિભાગની, તો અઢાર તારીખનો મેપ જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગે મોટા ભાગના જિલ્લામાં બ્લુ એલર્ટ કરેલો છે. એનો મતલબ એમ થાય કે મોટા ભાગના જિલ્લાની અંદર વરસાદ પડશે અઢાર તારીખે. ઓગણીસ તારીખે પણ મોટા ભાગના જિલ્લામાં વરસાદ, વીસ તારીખે પણ તમે જોઈ શકો છો મોટા ભાગના જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ એકવીસ, બાવીસ અને ત્રેવીસ, તો એકવીસ, બાવીસ, ત્રેવીસના મેપ સેમ છે. ગુજરાત હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ આ ત્રણ વિસ્તારોની અંદર ખાસ કરીને એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ત્રણ દિવસ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરી છે. તમામ વિસ્તારમાં વરસાદ પડી છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદની આગાહી છે. તેનું સૌથી મોટું કારણ છે કે અરબી સમુદ્રમાંથી હવે તેજ પવનો ફૂંકાવા લાગશે અને આ તેજ પવનોને કારણે જ મિત્રો ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રની અંદર ઓછો વરસાદ, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે વાત કરીએ ગુજરાત હવામાન વિભાગનો અઢાર તારીખનો મેપ, રેડ એલર્ટ છે. તો ક્યાં ક્યાં રેડ એલર્ટ, ક્યાં અત્યંત ભારે વરસાદ પડશે, તો અહીં તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા છે, તેમજ જામનગર છે, રાજકોટ છે, પોરબંદર, જુનાગઢ, આટલા વિસ્તારો એવા છે જેની અંદર રેડ એલર્ટ કરેલો છે, એટલે કે અત્યંત ભારે વરસાદ આ વિસ્તારોમાં ખાબકી શકે છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, વલસાડ અને દમણની અંદર તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે. જ્યારે બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગની અંદર યલો એલર્ટ છે, તો ત્યાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, મહેસાણામાં ગ્રીન એલર્ટ છે, એટલે કે ખાસ કરીને કોઈ ખાસ ભારે વરસાદની ચેતવણી નથી, પરંતુ સંપૂર્ણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો છો કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, સુરત, તાપી અને ડાંગની અંદર યલો એલર્ટ કરતા છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. તો આપણે મિત્રો જોઈ ખાસ કરીને હવામાન વિભાગની, જેની અંદર બે દિવસ મિત્રો જોવા જઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે, તો આ વિસ્તારમાં ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. હવે આપણે વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ જેથી આપણને સ્પષ્ટ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર કુલ ત્રણ સિસ્ટમો બનવાની હતી, એટલે કે ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમો. એક સિસ્ટમ અહીંયા છે, બીજી સિસ્ટમ અહીંયા પહોંચી અને એક સિસ્ટમ મિત્રો ખાસ કરીને પસાર થઈ ગઈ. ખાસ કરીને આપણે વાવા ખાસ કરીને જો આપણે વાત કરવા જઈએ તો અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો પહેલી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી ખૂબ જ ઝડપથી મિત્રો પસાર થઈ ગઈ, જેને લઈને જ્યાં પણ વરસાદ કચ્છની અંદર સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જેવો પડવો જોઈતો હતો એ વરસાદ જોવા ન મળ્યો, કારણ કે અરબી સમુદ્રમાંથી તેજ પવનો આવતા હતા. એવું હતું કે આ સિસ્ટમને ખાસ કરીને ગુજરાત ઉપર આગળ વધતી રોકશે, પરંતુ આ ખૂબ જ નીચલા લેવલેથી મિત્રો એકદમ પસાર થઈ ગયા અને ખાસ કરીને અરબી સમુદ્રની અંદર પહોંચી અને આગળ મિત્રો ઓમાન સુધી મિત્રો જતી રહી છે, જેને લઈને પહેલી સિસ્ટમને કારણે વરસાદ ન આવ્યો. પહેલી સિસ્ટમને કારણે સોમ, મંગળ, બુધ આ ત્રણ દિવસ વરસાદ આવવાનો હતો અને હવે મિત્રો આ બીજી સિસ્ટમ છે, બીજી સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે અને લગભગ મિત્રો આજે મોડી રાત્રિથી મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાતની અંદર મિત્રો વરસાદની શરૂઆત થઈ શકે છે રાત્રિના સમયે. પણ જો કે આ સિસ્ટમ ખૂબ જ નાની છે, હળવી છે અને ખાસ કરીને આશા રાખીએ કે આ પણ સિસ્ટમ છે એ મિત્રો અહીંયા છે અટકી જાય અને તેને લઈને જે પણ ભેજ છે એ ગુજરાત ઉપર ઓગળી અને ગુજરાતની અંદર સારો વરસાદ પડશે. ત્યારબાદ વાત કરીએ તો આ ત્રીજી સિસ્ટમ છે મિત્રો, આ ત્રીજી સિસ્ટમ પણ ગુજરાત તરફ આવવાની છે અને તેને લઈને પણ મિત્રો શનિ રવિની આસપાસ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને જોવા જઈએ તો પેલી સિસ્ટમને સોમ, મંગળ, બુધ વરસાદ ન આવ્યા એનું કારણ એ હતું કે આ ઝડપથી મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ ગયા અને ખાસ કરીને તેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દ્વારા રોકવાની હતી, પરંતુ રોકવામાં ન આવી, તેને લઈને જ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા ન મળ્યો. પરંતુ આ બીજી સિસ્ટમ મિત્રો ખૂબ જ જોરદાર છે અને તેને લઈને મિત્રો ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આપણે મિત્રો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનની અંદર મેપ જોઈએ તો ખાસ કરીને કંઈ ખાસ જોવા મળતું નથી. આપણે મિત્રો હમણાં સેટેલાઇટ ઇમેજ જોઈએ જેની અંદર મિત્રો અહીંયા છે એ સિસ્ટમ બતાવતા હતા, અહીંયા પણ સિસ્ટમ બતાવતા, પણ અહીંયા તમે જોઈ શકો છો એવી કોઈ મિત્રો ખાસ કરીને માહિતી વિન્ડી એપ્લિકેશન દ્વારા આપણને મળતી નથી. એને હિસાબે જ મિત્રો આપણે ખાસ કરીને કઈ રીતે નક્કી કરવું એ મુશ્કેલ છે, પરંતુ ખાસ કરીને આપણે જણાવી દઈએ કે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ ગઈ હતી, એટલે કે આગળ મિત્રો અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ મિત્રો આગળ વધી હતી, અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો ઓમાન સુધી પહોંચી ગઈ છે અને ત્યાં જઈને મિત્રો આ સિસ્ટમ વિખાઈ જાય છે. એટલે કે ફરી વખત મિત્રો આ સિસ્ટમનો ભેજ છે એ આ બીજી જે સિસ્ટમ આવી રહી છે એને મળી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર છે, કચ્છની અંદર મિત્રો આજે ખાસ કરીને બપોર પછી ભારે વરસાદ પડી શકે છે અને મોડી રાત્રે અને વહેલી સવારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. આ સિવાય મિત્રો ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમની અસર મિત્રો ગુજરાતની અંદર બે દિવસ રહેશે, એ તમે જોઈ શકો છો. બે દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે, જેને લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત છે, કચ્છ છે, આ વિસ્તારોની અંદર અઢાર ને ઓગણીસ તારીખે સારો વરસાદ પડી શકે છે. વીસ તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો કે હવે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાતની બહાર નીકળવાનો ચાન્સ નથી લેતી, એટલે કે હવે પછી છે વરસાદ છે એ ખૂબ જ સારો જોવા મળી શકે છે, જેની અંદર દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. આપણે વાત કરી રહ્યા હતા ત્રીજી સિસ્ટમની, તો ત્રીજી સિસ્ટમ મિત્રો ખૂબ જ મોટી બની રહી છે અને તેને લઈને મિત્રો આ સિસ્ટમના ઘણી બધી ચર્ચાઓ થાય છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવે તેવી શક્યતા નથી, કારણ કે અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાવાની શરૂ થઈ ગયા. અહીં તમને લાઈવ પણ બતાવી દેવી. અહીંયા મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો કે અરબી સમુદ્રમાંથી ખાસ કરીને ખૂબ જ તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને મધ્ય ભારત ઉપર જે સિસ્ટમ હતી અહીં તમે જોઈ શકો, આ જે સિસ્ટમ હતી આ સિસ્ટમ ગુજરાત સુધી નહીં આવે, પરંતુ તે ખૂબ જ મોટી અને મજબૂત છે, પોતાની સાથે પુષ્કળ પ્રમાણની અંદર ભેજ લાવેલો છે, જેને લઈને મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, ઉત્તર પ્રદેશ છે, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે અને તેની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં થશે. તેટલા માટે જ આપણે મિત્રો શરૂઆતના મેપ પણ બતાવ્યા હતા, જેની અંદર ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં એકવીસ તારીખથી સારો વરસાદ પડશે. કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર તેજ પવન ફૂંકાવાને કારણે ત્યાં વરસાદ મિત્રો ખાસ કરીને છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. તો આગામી દસ દિવસ સુધીની પોઝિશન જોઈએ તો ક્યારેક ક્યારેક આ સિસ્ટમ છે ગુજરાત સુધી પહોંચી આવે છે, પરંતુ તેની અસરના હિસાબે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ પડશે અને આની અસર મિત્રો પચીસ તારીખ સુધી રહેશે. પચીસ તારીખ પછી ગુજરાતની અંદર વરાપ જોવા મળશે. તો ખાસ કરીને તમે મિત્રો સમજી ગયા હશે કે ખાસ કરીને આ સિસ્ટમ છે, આ વરસાદ છે એ કોઈના પણ હાથમાં નથી. હવામાન વિભાગ હોય કે ખાસ કરીને કોઈ પણ મહાન આગાહીકાર હોય છે, કુદરતને જે રીતે ચાહે છે એ રીતે મિત્રો વરસાદ વરસતો હોય છે. આમ તો જોવા જઈએ તો આપણે સેટેલાઇટને કારણે, ટેકનોલોજીને કારણે આપણે નેવું ટકા આગાહી કરવામાં સાચા પડ્યા છે, પરંતુ ક્યારેક ક્યારેક એવા પણ શક્યતાઓ બનતી હોય છે કે આપણે આગાહી બધી જ ખોટી પડે. જેવી રીતે આપણે સોમ, મંગળ, બુધની જોઈ કે એની અંદર હવામાન બધા આગાહીકારોએ આગાહી આપી. મિત્રો, આગાહી ખોટી વસ્તુ નથી, બધાએ ભેગા મળી અને સાચી અને ખેડૂતોને અને ખાસ કરીને લોકોને જાણ કરવા માટે હોય છે. પરંતુ ક્યારેક એવું પણ બની જાય છે કે કુદરત બધા કરતાં મહાન છે, તેની સામે બધા લાચાર છે. તો ક્યારેક ક્યારેક મિત્રો આપણે ટ્રેક પણ ન કરી શકીએ અને આપણી આગાહી ખોટી પડે. પરંતુ ખાસ કરીને હજુ પણ મિત્રો આ અઠવાડિયાની અંદર સારા વરસાદના સંયોગ મિત્રો જોવા મળી રહ્યા છે. ખૂબ જ સારો વરસાદ મળશે, ભગવાનની કૃપા હશે તો તમામ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ થતાં ખેડૂતોના મોં ઉપર મિત્રો આપણે ખુશી જોશું. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.